સમાચાર વાત કરીએ સુરતની, તો સુરતમાં ગેસ રિફિલિંગનું મસમોટું કૌભાંડ ઝડપાયું. કાપોદ્રા પોલીસે તેર સ્થળોએ દરોડા પાડ્યા. ચાળીસ જેટલી મોટી ગેસની બોટલ, પાંચ નાની ગેસની બોટલ મળી આવી છે. પોલીસે તેર વજન કાંટા પણ કબજે કર્યા. તેર જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. છેલ્લા ઘણા સમયથી કૌભાંડ ચાલી રહ્યું હોવાની શક્યતા. તો આપને જણાવી દઈએ કે સુરતમાંથી ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે. આ મસમોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે. કાપોદ્રા પોલીસે દરોડા પાડ્યા હતા. તેર જેટલા સ્થળોએ દરોડા પાડ્યા તે દરમિયાન આ ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં ચાળીસ જેટલી મોટી ગેસની બોટલ અને પાંચ નાની ગેસની બોટલો મળી. પોલીસે તેર વજન કાંટા પણ કબજે કર્યા છે.
જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે.
Surat શહેરના કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ થતો હોવાનો ગોરખધંધો ચાલી રહ્યો હોવાની પોલીસને બાતમી મળી હતી. જે બાતમીને લઈને કાપોદ્રા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને અલગ અલગ તે જેટલા સ્થળો પર એક સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન જે ગેસ રિફિલિંગનો ગોરખધંધો કરનાર તેથી વધુ જે લોકો છે તેની ધરપકડ કરવામાં આવી છે. આ સાથોસાથ જો વાત કરીએ તો ચાલીસથી વધુ જે ગેસ બોટલો છે, આ ઉપરાંત જે વજન કાંટા છે તે પણ કબજે કરવામાં આવ્યા છે. છેલ્લા કેટલાય સમયથી જે ગેસ રિફિલિંગનો જે ગોરખ ધંધો છે તે ચલાવવામાં આવી રહ્યો હતો અને મહત્વની વાત છે કે પોલીસ દ્વારા દોઢ લાખથી વધુનો જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, આ તમામ એવા લોકો હતા કે રૂપિયા કમાવાની લાલચમાં ગેસ રિફિલ ગેસ રિફિલિંગનો જે ગોરખ ધંધો છે તે ગોરખ ધંધો ચલાવી રહ્યા હતા. કાપોદ્રા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા હાલ તો અલગ અલગ તેર જેટલા જે કેસો છે તે હાલ કરવામાં આવ્યા છે. આ તમામ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો આ ગેસ રિફિલિંગનો જે ધંધો છે તે કેટલા સમયથી કરવામાં આવતો હતો અને કે કેટલા લોકો આમાં સંકળાયેલા છે તે જાણવા માટે પોલીસે આ તમામ લોકોના રિમાન્ડ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.